આવી રીતના તમને દાખલો પૂછાય તો એની અંદર ચોકડી ગુણાકાર કરી નાખવાનો. અહીંયા 4 10 40, 6 5 30, આવી રીતના મળ્યું. આ છે આપણી ખરીદી છે, આ આપણું વેચાણ છે. એટલે ખરીદી છે એ 40 રૂપિયાનું કર્યું અને વેચાણ છે એ 30 રૂપિયા. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છે ટકાવારી જે આપણે જોઈ રહ્યા છે એની અંદર ચોથું પ્રકાર, ચોથો ટાઈપ્સ જે આપણે જોઈએ છીએ, અલગ અલગ પ્રકારના દાખલાઓ છે આપણને નફા ખોટની અંદર પૂછાય એની અંદર આ ચોથો પ્રકાર છે. હવે જોઈએ એની અંદર એક્ઝામ્પલ આપેલ છે આપણને. આગળ આપણે ત્રણ રીતના દાખલાઓ છે આગળ જોઈ ચૂક્યા છે, કઈ રીતના કરવા, નફો ખોટ છે, ટકાવારીમાં કઈ રીતના મેળવવો, વધારો ઘટાડો કઈ રીતના મેળવવો, આ તમામ બાબતો હવે આપણને ખબર છે. હવે જોઈએ એક્ઝામ્પલ આપેલ છે, કોઈ વેપારી 5000 રૂપિયામાં વસ્તુ ખરીદે છે, આ વસ્તુ પર એને 10% નફો મેળવવો છે, તો આ વેપારીની વસ્તુ કેટલામાં વેચવી જોઈએ? સમજજો, કોઈ પણ વેપારી છે અને 5000 રૂપિયા વસ્તુ ખરીદી છે, એને ખરીદ કિંમત કેટલી છે? તો ખરીદ કિંમત છે 5000 રૂપિયા. હવે એને આ વસ્તુ ઉપર કેવડો નફો મેળવવો? તો કે 10% નફો મેળવવો છે. આ વસ્તુ ઉપર એને 10% નફો છે મેળવવો છે. તો હવે આપણને એક ખબર પડી કે 10% નફો કીધો હોય તો 5000 ઉપર આપણે 10% રકમ નાખીએ, 5000ના 10% કરી એની ઉપર એ રકમ એડ કરી દે એટલે આપણને એ કિંમત મળી જાય, વેચાણ કિંમત મળી જાય. ઓકે, તો હવે આ બાબતની અંદર છે, જો તમે શોર્ટકટથી કરવા માંગતા હોય તો ડાયરેક્ટ થઈ જાય. 5000ના 10% એટલે કેટલા થાય? 500 થાય. 500 પ્લસ 5000 કરી દો, આનો જવાબ ડાયરેક્ટ થઈ જાય. કાંઈ નહીં કરવાનું, 5000ના 10% એટલે 500 થાય. 500 પ્લસ 5000, 500 રૂપિયા શું થાય? આ 500 રૂપિયા જે છે ને એ 10% નફો છે, 10% નફો છે એ આપણે કમાવો છે. તો 500 રૂપિયા આપણે કમાવવા હોય તો આપણી વેચાણ કિંમત કેટલી થઈ જાય? તો આપણી મૂળ કિંમત કેટલી હતી? 5000 રૂપિયા, અને એની અંદર આપણે નફો કેટલો નાખવાનો? 500 રૂપિયા. કેટલા થાય ભાઈ? 5000 ને 500, 5500 થાય. આવી રીતે કરી શકો. બીજી રીત છે, એનાથી કરવું હોય તો એ પણ કરી શકો, બીજા દાખલાઓની અંદર ઉપયોગી બને. કંઈ નહીં કરવાનું, જો ડાયરેક્ટ કરવાનો. 5000 કેટલા ટકા નફો મેળવવો છે આપણે? 10%, 10%. તો ડાયરેક્ટ આપણે અહીંયા 110 મૂકી દેવાના, નીચે 100 મૂકી દેવાના. આવી રીતે પણ કરી શકો. આની ત્રિરાશિ કંઈક આવી બને કે 100 આપણે કેટલા ટકા નફો જોઈએ? 10%. તો 110 રૂપિયા થાય. 100 રૂપિયાની જે આપણી મૂળ કિંમત છે અને વેચાણ કિંમત આપણે કેટલી લેવી પડે? 110 રૂપિયા લેવી પડે. સમજજો, 100 રૂપિયા આપણી વેચાણ કિંમત હોય, સોરી 100 રૂપિયા આપણી ખરીદ કિંમત હોય તો આપણે એની ઉપર 10% નફો લેવા માટે કેટલામાં વેચવું પડે? તો 110, કારણ કે 10% આપણે નફો જોઈએ. તો મારે 5000 ઉપર 10% નફો લેવો હોય તો હું કેટલામાં એ વસ્તુ વેચું? તો 110 ગુણ્યા 5000 ગુણ્યા સોરી છેદમાં 100, એટલે આ એવી એની ત્રિરાશિ બને. આની અંદર સેમ જવાબ આવે. ઓકે, કરવું હોય તો આવી રીતે થાય. 500 ગુણ્યા 11, 550.
ઓકે, મળે આવી રીતના. આવી રીતના છે આનો જવાબ મળી શકે. એટલે આવી રીતના દાખલો પૂછાણો હોય તો તમે આવી રીતના ડાયરેક્ટ કરી શકો. બાકી આ શોર્ટકટ થઈ, અહીંયા જેટલા પણ આપેલો હોય એના જેટલા ટકા કીધા હોય એટલા કાઢીને એની અંદર પ્લસ કરી દો એટલે તમને વેચાણ કિંમત, નવી વેચાણ કિંમત મળી જાય નફા સહિતની. ઓકે, એના પછીનો દાખલો છે પ્રકાર નંબર પાંચમો છે કે કોઈ વેપારીને કોઈ વસ્તુ 7200 રૂપિયામાં વેચતા 10% ખોટ જાય છે તો વસ્તુની પડતર કિંમત શોધો. આવો દાખલો પૂછાય. હવે આની પહેલા આપણે એક દાખલો હતો એ સેમ આવો હતો. એની અંદર શું કીધું હતું, અહીંયા કોઈ વસ્તુ છે અને આની ઉપર આટલી ખોટ જાય છે તો એ વસ્તુની મૂળ કિંમત પડતર કિંમત કેટલી. હવે અહીંયા આપણે પડતર કિંમત કીધું. જો અહીંયા આપણને વસ્તુની 7200માં વેચે તો કેટલા ટકા ખોટ જાય? તો કે 10% ખોટ જાય છે, 10% નુકસાન જાય. તો આ કિંમત છે કેટલામાં હોય? 90%માં હોય. સમજજો, 10% શું જાય છે? તો કે નુકસાન જાય છે. હજી 10% નુકસાન જાય છે એટલે મૂળ કિંમત છે એ કેટલામાં હશે? તો કે 90માં હશે, 90%. તો આ 7200 છે એ કેટલામાં થયા? 90%માં. સમજજો, આ 7200 એ હવે કેટલામાં થાય? તો 90%માં થશે. તો આપણે શું કરવાનું છે? આની વસ્તુની પડતર કિંમત એટલે 100% ગોતવાની છે. 100% મૂળ કિંમત હોય, સમજજો હજી એકવાર, 100% છે મૂળ કિંમત હોય કોઈ પણ નહીં, એવું ધારી લેવાનું. 100 રૂપિયા મૂળ કિંમત છે, આની અંદરથી 100% ધારી, 100 રૂપિયા ધારી, અહીંયા 100% મૂળ કિંમત છે, એની અંદરથી 10% હજી આપણને અહીંયા નુકસાની જાય છે. કેટલામાંથી? તો 7200માં વેચીએ ને તો આપણે 10% નુકસાની જાય તો 90% કિંમત હોય એવું આપણને ખબર પડી જાય. તો 7200 છે એ શું કહેવાય? તો અત્યારે અહીંયા 90%ની અંદર છે, 90%માં છે એ 7200 છે. ઓકે, હવે સમજો કઈ રીતના દાખલો થશે. આપણને એવું કીધું કે 7200માં કેટલી છે? તો કે 90% કિંમત છે. 7200માં કેટલી છે? 90%. આપણે શું જોઈશે? આપણે 100% જોઈશે. આપણને 90% આપેલ છે, ડાયરેક્ટ ગોતી શકીએ કઈ રીતના? તો 90%માં 7200 હોય, 90%માં 7200 હોય, 7200 હોય, તો 100%માં કેટલી? આ બંનેનો ગુણાકાર આ જશે છેદમાં. કઈ રીતના બને? 7200 ગુણ્યા, ઓકે સોરી, 100 ના છેદમાં 90. ઓકે, 0 0 જશે, 9 8 72 અને આ 3 0, 2 ને 1 આ 3, 8000 રૂપિયા થાય. હવે વસ્તુની મૂળ કિંમત પડતર કિંમત કેટલી છે? 8000 રૂપિયા થાય. કઈ રીતના ખબર પડે? ક્યારેય પણ તમને આવું આપેલું હોય કે આટલા રૂપિયામાં વેચીને તો આટલી ખોટ જાય, મૂળ કિંમત કેટલી, તો કાંઈ નહીં કરવાનું, આનાથી 100% હોય ને એમાંથી આ જે ટકા આપેલો હોય ને એ માઇનસ કરી નાખવાનો. જે આપણે આગળનો દાખલો જોયો હતો ને એ આવો હતો, આ દાખલો કે આપણને 255 રૂપિયામાં વેચવાથી 15% ખોટ જતી. આપણે શું કર્યું? ડાયરેક્ટ 100માંથી 15% માઇનસ કરી નાખવાનું, કેટલા વધે? 85%. તો આ જે કિંમત આપેલી હોય ને અહીંયા એ તમને 85% આપેલી હોય એવું સમજી લેવાનું, 100માંથી એટલા માઇનસ કરી લેવાના. ઓકે, એવી રીતે છે દાખલો થાય. 100માંથી એટલા ટકા માઇનસ કરી નાખવાના, એની પહેલાં ત્રિરાશિ મૂકવાની કે જે અહીંયા આપણને કીધા છે આમાંથી માઇનસ 100માંથી એટલા માઇનસ કરવાના, એટલે 90માં 72 તો 100માં કેટલા ડાયરેક્ટ મળી જાય. આવી રીતે છે દાખલો થશે. આવો દાખલો પૂછાઈ ગયો હોય તો આવડી જાય, એટલો બધો કંઈ હાર્ડ એન્ડ ફાસ્ટ દાખલો છે નહીં. એના પછી છે 810 રૂપિયામાં કોઈ વસ્તુ વેચતા વેપારીને 10% નુકસાન થાય તો 10% નફો મેળવવા વસ્તુ કેટલા રૂપિયામાં વેચવી પડે? હવે જો આની અંદર લાંબુ લાંબુ કરવા જઈએ ને તો બે રીત થાય કે 810 રૂપિયા છે, આ 10%, 810 રૂપિયામાં કોઈ વસ્તુ વેચતા વેપારીને 10% નુકસાન થાય. આગળનો દાખલો હતો ને એવો છે, સેજ મોડિફાઈ થયો છે. અહીંયા 10% નફો મેળવવો છે, 10% નુકસાન નથી જવા દેવું, અમુકનો ઉપર 10% નફો લેવો છે. તો જો આની અંદર લાંબુ કરવા જઈએ તો આવું થાય કે 810 રૂપિયામાં, તો આગળ જે દાખલો કર્યો હતો ને કે 100માંથી અહીંયા જેટલા કીધા એટલા માઇનસ કર્યા તો કેટલા વધે? 90%. તો આ જે રકમ છે એ 90%માં હોય તો આપણે આવું કહી શકીએ કે ભાઈ 90%માં કેટલી છે? 810. કેટલી લેવી પડે? પહેલાં મૂળ કિંમત લેવી પડે. મૂળ કિંમત હું ગોતું, પહેલાં હું મૂળ કિંમત ગોતું, પછી એની અંદર પાછા 10% કરું, એ પાછા એની અંદર પ્લસ કરું, લાંબુ લાંબુ થાય તો આમાં આખે આખું પેપર પૂરું થઈ જાય. ગણિત સોલ્વ ન થયું અને પેપરનો ટાઈમ પૂરો થઈ જાય, એટલે એવું નથી કરવાનું. જો આવી રીતના હું પહેલાં સમજી દઉં કે 90% છે, પછી એના 810%, સોરી 810, 90%માં 810, તો 100માં કેટલી? આ બંનેનો ગુણાકાર ગુણ્યા 90 ના છેદમાં 100. ટેકનિકલ હાલવું હોય તો આવી રીતના તમે હાલી શકો. 81 ગુણ્યા 9 કરવાના, કેટલા થાય? 9 એકુ 9 ને 9 8 72, 729 થાય. હવે એ જે રૂપિયા છે આપણને શું મળ્યા? મૂળ મળ્યા. હવે આની અંદર પાછા 10% નફો કરો અને લાંબુ લાંબુ કરો, કરાય નહીં, ન કરાય, કોઈ દી ન કરાય. હવે શું કરાય? ડાયરેક્ટ કરવું હોય તો તમને ડાયરેક્ટ કીધું 810માં વેપારી વેચે છે તો 10% નુકસાન થાય, 10% નફો મેળવવો છે, તો આપણે હવે અહીંયા છે મૂળ કિંમત જ ગોતવી હોય તો ડાયરેક્ટ કેટલી ગોતાય? મૂળ કિંમત તો ગોતવાની છે, એની અંદર આપણે 10% નફો કીધો છે તો ડાયરેક્ટ 110 મેળવવાય. સમજાણું? એટલે લાંબુ લાંબુ પ્રોસેસ રહે નહીં. તો હવે શું કરવાનું? તો કંઈક આવું કરવાનું, ભાઈ 90%માં અહીંયા તો જે પ્રોસેસ છે એ 90 થશે ને, 90%માં 810 રૂપિયા છે, 90%માં 810 છે, તો મારે નફા સહિત એટલે કે 110માં કેટલા? આ બંનેનો ગુણાકાર આ જશે છેદમાં, તો 810 ગુણ્યા 110 ના છેદમાં 90. ઓકે, 90 90 81 થાય, 90 90 ગુણ્યા 11. ઓકે, 90 90 81, 90 ગુણ્યા 11, 990 રૂપિયા થાય, ડાયરેક્ટ મળે. ઓની જેમ લાંબુ લાંબુ કરવાનું થાય ને ઓમ 729 મળ્યા, એના 10% કરવાના, એના 10% કરીને પછી 729ની અંદર પ્લસ કરો, જવાબ તમને 990 મળે. તો આવી રીતે દાખલો પૂછાઈ જાય તો એક સાથે કરવું. અહીંયા તમને 110% છે, અહીંયા તમને કોઈ પણ રકમ બીજી આપેલી, જેમ કે અહીંયા એવું કીધું કે 810 નહીં ભાઈ 920 રૂપિયા છે, અહીંયા 10% નુકસાન નથી થતું, 20% નુકસાન થાય છે. અહીંયા 10% નફો નહીં ભાઈ 20% નફો થાય છે. આવી રીતના પૂછે તો કઈ રીતના કરવાનું? તો એ સેમ જ કરવાનું. અહીંયા 20% નુકસાન જાય છે, 100માંથી ડાયરેક્ટ માઇનસ કરીએ શું મળે? 80 મળે. તો આપણને ખબર પડે ભાઈ 80%માં કેટલી રકમ છે, તો કે 920. મારે કેટલી જોઈએ છે? 100% એટલે મૂળ કિંમત તો જોઈએ છે, એની ઉપરના મારે 20% નફો મેળવવો છે એટલે 120 જોઈશે. તો 120માં કેટલા? અહીંયા સોરી ટકા આવશે. ઓકે, તો આનો ગુણાકાર આ જશે છેદમાં 920 ગુણ્યા 120 ના છેદમાં આ જે ટકાવારી ઉપરની 80, 4 2 8 થાય, 6 2 12 થાય, 2 2 ઉડે, હજી અહીંયા 2 2 4 ને 2 3 6, અહીંયા 2 4 8 ને 2 3 સોરી 2 6 12. ઓકે, 46 ગુણ્યા 3 I think, અને અહીંયા 0 1 છે. આનો તમે ટૂંકમાં સાદુરૂપ આપો એટલે તમને આનું મળે. ઓકે, એવી રીતે છે આપણે આરામથી દાખલો ગણી શકીએ. શું કરવાનું? જ્યારે પણ આવું આપેલું હોય ત્યારે સાથે ગણવાની ટ્રાય કરવાની. વસ્તુનું નુકસાની મળી જાય, સોરી નુકસાન આપેલું એટલે એ ઉપરથી આપણે મૂળ કિંમત મળી જાય અને સાથે નફો પણ મળી જશે. ઓકે, હવે થોડુંક અલગ આવે છે, સાતમો પ્રકાર છે. એક વેપારી 4 રૂપિયામાં 5 સફરજન ખરીદે છે. 4 રૂપિયામાં કેટલા? 5 સફરજન ખરીદે અને 6 રૂપિયામાં 10 સફરજન વેચે છે. તો વેપારીને થતા નફા નુકસાનની ટકાવારી શોધો. 4 રૂપિયામાં 5 સફરજન ખરીદે છે. હવે અહીંયા ડાયરેક્ટ લખી લેવાનું. હંમેશા યાદ રાખવાનું કે તમે એક્ઝામની અંદર લખતા હોય, એક્ઝામની અંદર દાખલો ગણો છો તો જેટલી તમને રકમ આવે ને એટલું હારે લખતું જવાનું, જેટલું સમજાય એટલું તો લખી જ નાખવાનું. પહેલાં આખી આખી રકમ વાંચે, એમસીક્યુ જોવે, પછી દાખલો કરવા બેસે તો પેપર થઈ જાય પૂરું, ટાઈમ જ ન રહે. એટલે જેટલું સમજાતું જાય એટલું હેરો હેર કરી જવાનું. ઓકે, તો ખરીદી છે એ કેટલી છે? તો કે 4 રૂપિયામાં, અહીંયા વસ્તુ લખીએ 4 રૂપિયા, સોરી અહીંયા રૂપિયા લખીએ, અહીંયા વસ્તુ લખીએ. પેલા ખરીદી જોઈએ તો 4 રૂપિયામાં 5, 4 રૂપિયામાં 5. ખાસ સમજો, આવી રીતના દાખલો આપ્યો હોય તો આવી રીતના કરવાનો, શોર્ટકટ જ છે ડાયરેક્ટ. પછી વેચાણ જોઈએ તો વેચાણ શું કહે છે? તો વેચાણ છે ને 6 રૂપિયામાં 10 સફરજન, 6 રૂપિયામાં 10 સફરજન આવી રીતના કીધું. તો વેપારીને નફો નુકસાન કેટલું થાય ને એ જોવું. તો નફો નુકસાન કેટલું થાય ને આના માટે પહેલાં તો આપણે એ જોવું પડે કે એક વસ્તુ કેટલામાં ગઈ, એક વસ્તુની કિંમત આપણે જોવું પડે કેટલી ખરીદી છે અને કેટલી વેચાણ, કેટલું વેચાણ છે. તો સૌથી પહેલાં જ્યારે પણ આવી રીતના તમને દાખલો પૂછાય તો એની અંદર ચોકડી ગુણાકાર કરી નાખવાનો. અહીંયા 4 10 40, 6 5 30 આવી રીતના મળ્યું. આ છે આપણી ખરીદી છે, આ આપણું વેચાણ છે. એટલે ખરીદી છે એ 40 રૂપિયાનું કર્યું અને વેચાણ છે એ 30 રૂપિયા. ગુજરાતી જ છે ભાઈ, નફો મળે કે ખોટ ગઈ તો ખબર પડી જાય કે ભાઈ અહીંયા શું ગયું છે, તો કે 10 રૂપિયા ખોટ ગઈ છે. સૌથી પહેલાં તો આપણે એક રકમ મેળવવી પડે ને ભાઈ એટલી ખોટ ગઈ, પછી એની ઉપરથી ટકાવારી મેળવવાની થાય. અહીંયા જો ટકાવારીની જગ્યાએ તમને એવું કીધું હોત કે કેટલો નફો કે કેટલી ખોટ ગઈ એ શોધો તો આ જવાબ આવી ગયો હતો, પણ ટકાવારી કીધું એટલા માટે અહીંયા 10 જે મેઇન છે એ મેળવવું પડે. કઈ રીતના મેળવ્યું? સૌથી પહેલાં જે આપણે આવી રીતના ગોઠવવાનું રૂપિયામાં અને વસ્તુમાં આખે આખું લાઈન કરી નાખવાનું, અહીંયા ખરીદી, અહીંયા વેચાણ, પછી ક્રોસ ગુણાકાર કરી નાખવાનો, ચોકડી ગુણાકાર કરવાનો, જે જવાબ મળે એ લખવાનો. આ તમારી ખરીદી થઈને આ વેચાણ થયું. તો ખરીદી 40 રૂપિયામાં કર્યું, વેચાણ 30 રૂપિયામાં, 10 રૂપિયા ખોટ ગઈ. હવે 10 રૂપિયા ખોટ ગઈ છે, હવાનું ટકાવારીને જોતું હોય તો આનું સૂત્ર શું છે? આપણે અહીંયા ખોટ છે તો ડાયરેક્ટ ખોટ જ લખશું. ખોટના છેદમાં, ઓકે, અહીંયા પડતર કિંમત જ થાય, આ પડતર કિંમત લખે, મૂળ કિંમત લખે, ગુણ્યા 100. ખોટ કેટલી છે ભાઈ? 10 રૂપિયા છે. અહીંયા 10 રૂપિયા ખોટ ના છેદમાં પડતર કિંમત, મૂળ કિંમત કેટલી હતી? અહીંયા આપણી ખરીદ કિંમત કયો પડતર કિંમત છે એ કેટલી છે? 40 રૂપિયા છે. અહીંયા લખ્યા 40 ના સોરી ગુણ્યા 100. છેદ ઉડાડીએ, જેમ ઉડાડવો હોય એમ ઉડાડી શકીએ. અહીંયા આપણે આ શૂન્યની જગ્યાએ આ શૂન્ય ઉડાડી નાખીએ તો ડાયરેક્ટ 25 4 100 થઈ જાય. કેટલો જવાબ મળે? 25. હવે 25 છે શું? તો 25 છે ટકાવારી. આ જે આખે આખો આ ધંધો કર્યો ને એની અંદરથી આપણે 25% નુકસાની ગઈ, ખોટ ગઈ. શું ગયું? ખોટ ગઈ. ઓકે, હવે સમજાય છે 25% નુકસાની ગઈ, ખોટ ગઈ, જે તમે કયો એ. હજી એકવાર આ દાખલાને સમજાવું છું, સમજજો. આવી રીતના દાખલો પૂછાય કે એટલામાં હતી ને આ વસ્તુ હતી ને એટલામાં વેચીને XYZ, આવી રીતના પૂછાય કે 4 રૂપિયામાં 5 સફરજન ખરીદા, 6 રૂપિયામાં 10 સફરજન વેચ્યા, તો શું કરવાનું? ચોકડી ગુણાકાર જ કરી નાખવાનો ડાયરેક્ટ. અહીંયા 4, 5, 6 અને 10, આ બંનેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર. હવે અહીંયા જે આવશે એ આપણી ખરીદી આવશે, એટલે ખરીદ કિંમત આવશે, અને આ હશે એ આપણી વેચાણ કિંમત હશે. પછી એનો ટકાવારી કરી નાખવાનો. ઓકે, અહીંયા જે મળે અહીંયા આપણે હવે વિચારી લ્યો કે અહીંયા 6ની જગ્યાએ 8 રૂપિયા છે, અહીંયા 6ની જગ્યાએ 8 રૂપિયા છે, 4 10 40 ને 8 5 40 થાય. તો અહીંયા જો નફો કે ખોટ કાંઈ છે નહીં, જેટલામાં આવી તેટલામાં ને એટલામાં વેચાઈ ગઈ છે. હવે એવું ધારી લ્યો અહીંયા ઓકે 10 છે, અહીંયા 6ની જગ્યાએ આપણે 5 પકડી લ્યો, અહીંયા 5 રાખો, અહીંયા 4 10 40 અને 25 25 25, 40માંથી આપણે 25 માઇનસ કરીએ તો આપણે જવાબમાં શું મળે? અહીંયા જવાબમાં શું મળે ભાઈ? 15 મળે. 40માંથી 25 આપણે માઇનસ કરીએ જવાબમાં શું મળે? 15 મળે. તો આ 15 રૂપિયા છે, તો હવે આપણે ડાયરેક્ટ આને કરવું હોય તો શું કરીએ? 15ના છેદમાં ઓકે મૂળ કિંમત 40 ગુણ્યા 100 આવી રીતના કરીએ, 25 ગુણ્યા 15 કરીએ, જે જવાબ મળે એ આપણી ટકાવારી. એટલી આપણને એટલું આપણને ખોટ ગઈ. જો અહીંયા 40 ને અહીંયા 25, 40 રૂપિયામાં ખરીદવું અને 25 રૂપિયામાં વેચો, એટલે ગુજરાતીમાં આપણે જોઈએ ને તો કાયદેસર ખોટ ગઈ છે, એ અહીંયા થાય. ઓકે, આવી રીતે છે આપણે દાખલા ગણી શકીએ. આમાં 2-3 પ્રકાર છે આપણે જોયા છે, આગળ પણ આવા પ્રકારો જોતા જવાનું, ડીપમાં સમજતું જવાનું, એકવાર કરીએ એટલે બધા થઈ જવા જોઈએ ટૂંકમાં. પછી આની એક્સરસાઇઝને એવું કંઈ જોતું હોય તો પણ કોમેન્ટ કરજો, એવું લાગશે તો લેક્ચરની સાથે જ આપણે એક્સરસાઇઝ તમને આપવાનું ટ્રાય કરશું. ઓકે, તો વિડીયોની અંદર કાંઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.